દિવાળીના તહેવાર પૂરા થાય ને એટલે ઠંડીની શરૂઆત થઈ જાય અને થોડા દિવસ થશે ને એટલે એકદમ ઠંડી વધી જશે અને ઠંડી વધે ને એટલે સૌથી પહેલાં આપણને યાદ આવે વસાણા ખાવાના. તેમાં પણ અડદિયા અને સુખડી પહેલા નંબરે હોય છે. પરંતુ એ સિવાય આપણે મેથીના લાડુ છે, ગુંદરની પેંગ છે, ગુંદપાક છે, બીજા અનેક વસાણા ખાતા હોય છે. પરંતુ ક્યારેય જોયું છે કે આ દરેક વસાણામાં એક કોમન ઇન્ગ્રીડિયન્ટ હોય છે, એ છે ગુંદ. ગુંદ છે ને તે ખાવાના બધા અલગ અલગ ફાયદા કહેતા હોઈએ કે તે શક્તિવર્ધક હોય છે, કમરના દુખાવાનો નાશ કરે છે અને તે શરીરને ગરમાવો આપે છે. પરંતુ હમણાં નવો નવો એક નીકળ્યો છે ગુંદ કતીરા, તો એ ઉનાળામાં વપરાય છે. એટલે ગુંદ જોઈએ ને તો મોસ્ટલી માર્કેટમાં આપણે જતા ને તો બે પ્રકારના મળતા હોય, ખેરનો ગુંદ કે પછી બાવળનો ગુંદ. હવે એવું gond katira, તો કન્ફ્યુઝન થાય કે આપણે શિયાળામાં ખાવો કે ઉનાળામાં ખાવો. તો હમણાં અમારા રેગ્યુલર વ્યુઅર છે હિનાબેન સોની, જે ફેસબુક અને યુટ્યુબ બંનેના વ્યુઅર છે અને એક પર્સનલ મારે રિલેશન પણ છે. તો એમને મને એવું કીધું કે શીતલબેન, તમારા kitchen series ઉપર દરેક માહિતીસભર વિડીયો રેસીપી સિવાય પણ હોય છે, જેમાં ઘઉંની, ચોખાની અનેક પ્રકારના માહિતીના વિડીયો છે. તો તેની સાથે ગુંદ લેવા જઈએ ને તો બહુ જ કન્ફ્યુઝન થાય છે. તો અલગ અલગ પ્રકારના ગુંદ વિશેની જાણકારી આપો ને. તો હિનાબેન, આજે તમારા કહેવાથી જ હું આજનો વિડીયો બનાવી રહી છું, જેમાં આપણે ગુંદના અલગ અલગ પ્રકાર જોશું, તેની સાથે જ તે ક્યાંથી મળે છે, તેના ઉપયોગ શું છે અને તેના ફાયદા શું છે, આ દરેક વિશેની મેક્સિમમ જાણકારી હું આપીશ. એ સિવાય જો તમારા કોઈ પાસે ગુંદ વિશેની વધારે જાણકારી કે પ્રકાર ખબર હોય ને તો આ વિડીયોમાં કોમેન્ટમાં તમે જણાવી શકો છો, તો તે પણ આપણે બધા જાણી શકે. અને સાથે જ આ દરેક ગુંદ છે એ કઈ જગ્યાએ મળે એ હું વિડીયોના અંતમાં કહીશ. અને એ સિવાય એક ખાસ ખાસ એનાઉન્સમેન્ટ કે kitchen series તરફથી એક વસાણા માટેનો ખાસ એનાઉન્સમેન્ટ થશે, તો એ ચોક્કસથી આગળના વિડીયો તમે જોજો. અને આજે આપણે ગુંદના અલગ અલગ પ્રકાર વિશે જાણીએ. જેમ મેં તમને આગળ કહ્યું ને કે માર્કેટમાં જઈએ ને એટલે આપણને મોસ્ટલી એમ પૂછતા હોય કે ખેરનો ગુંદ જોઈએ છે કે બાવળનો ગુંદ. પણ તમને ખ્યાલ છે આ સિવાય બીજી ચાર જાતના એટલે ટોટલ 6 જાતના ગુંદ છે તે માર્કેટમાં મળતા હોય છે. અને આ ગુંદમાં પણ અલગ અલગ પ્રકાર કેવા હોય છે કે અમુક ગુંદ છે તે શિયાળામાં ખવાતા હોય છે, જે ગરમી આપનારા હોય છે, શરીરને ગરમી આપનારા, અને અમુક ગુંદ હોય છે જે ઉનાળામાં ખવાય છે, જે શરીરને ઠંડક આપનારા હોય છે. તો આજે આ છ એ છ પ્રકારના ગુંદ વિશેની બધી માહિતીની શરૂઆત કરી. શિયાળામાં ગુંદ એવો શબ્દ આવે ને એટલે ખાસ કરીને અત્યારની જનરેશન છે ને એ લોકો કહેશે ગુંદ એટલે શું? તો ગુંદ છે ને તે વનસ્પતિના થડ એટલે કે સ્ટેમ અને તેની ડાળખી એટલે કે બ્રાન્ચમાંથી નીકળતો એક ચીકણો લિક્વિડ પદાર્થ છે, જે સમય જાય ને એટલે સુકાઈ અને સખત ઘન થઈ જતો હોય છે. તેના અનેક ઔષધીય ફાયદા છે અને ગુણોથી પોષક તત્વોથી ભરપૂર છે.
ગુંદની અંદર protein, calcium, magnesium, dietary fibre જેવા ખનિજ પદાર્થોથી તે ભરપૂર હોય છે અને તે શરીરને ઉર્જા આપે છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે, પાચન તંત્રમાં સુધારો કરે છે અને તેની સાથે હાડકાં મજબૂત કરે છે. ખાસ કરીને સ્ત્રીઓ માટે તો ઉત્તમ છે કે તે ખાઈએ ને તો કોઈ દિવસ કમરનો દુખાવો નથી થતો હોતો. ગુંદમાં આટલા બધા ઔષધીય ગુણો છે ને માટે તે આયુર્વેદિક ઔષધિ બનાવવામાં વપરાય છે અને ભારતમાં એટલે કે ભારતીય ખાસ વસાણા શિયાળામાં ખવાતા હોય છે, ડિલિવરી પછી સ્ત્રીઓને અપાય છે, તેમાં ગુંદનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે. સૌથી જાણીતો અને સૌથી વધારે ઉપયોગ થતો હોય છે તે છે આ પેલો બાવળનો ગુંદ, જેના આવા મોટા ટુકડા પણ હોય છે અને તેની સાથે આવા નાના ટુકડામાં પણ મળે છે અને આનાથી ઝીણા ટુકડામાં પણ મળતો હોય છે. બાવળનો ગુંદ છે ને આવો સોનેરી આ સફેદ જેવો હોય છે, બ્રાઉન જેવા, લાઇટ બ્રાઉન જેવા કલરનો. ઇંગ્લિશમાં ગમ અરેબિક તરીકે ઓળખાતો બાવળનો ગુંદ છે ને તે બાવળના ઝાડમાંથી મળે છે. આ ગુંદની પ્રકૃતિ છે ને એ ગરમ છે, તેથી મુખ્યત્વે શિયાળામાં ખાવાથી તેના ખૂબ જ ફાયદા મળે છે. બાવળનો ગુંદ શક્તિવર્ધક, હાડકાં મજબૂત કરનાર અને કમરના દુખાવા હોય અને સામાન્ય રીતે શારીરિક નબળાઈ હોય ને તે દૂર કરવામાં મદદરૂપ છે. સાથે તે ઝાડા કે મોડો થયા હોય ને તો તેમાં રાહત આપે છે. આ ગુણનો ઉપયોગ કરવા માટે તેને ખાતા પહેલા ઘીમાં તળી અને ફુલાવવો છે ને તે જરૂરી છે, માટે તે શિયાળુ વસાણામાં વપરાય છે. પુરુષો અને સ્ત્રીઓ બંને માટે તે ફાયદાકારક છે અને સ્ત્રીઓને ખાસ કરીને ડિલિવરી એટલે કે સુવાવડ આવે ને એ પછીની નબળાઈ અને કમરના દુખાવા માટે ખૂબ જ ઉપયોગી છે અને પુરુષો માટે શક્તિ વધારવામાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. માટે બાવળના ગુંદરનો ઉપયોગ છે ને તે લિમિટેડ માત્રામાં આપણે કરીએ ને તો શિયાળામાં ખૂબ જ તે શક્તિ આપવા માટે મદદરૂપ થાય છે. બીજો પ્રખ્યાત ગુણ છે ખેરીનો ગુંદર, ખેરનો ગુંદર કહેવામાં આવે છે અને ખેરનો ગુંદર છે ને તે ખેર નામના વૃક્ષમાંથી મળે છે. તે આવા એકદમ તપકીરિયા ડાર્ક બ્રાઉન કલરનો અને આવા શેપનો હોય છે. ખેરના ગુંદરની તાસીર છે ને તે ગરમ છે, એટલે કે ગરમ પ્રકૃતિનો છે અને તેના ફાયદામાં જોઈએ ને તો તે શારીરિક શક્તિ વધારનાર, હાડકાની મજબૂતી માટે વપરાય છે અને કરોડરજ્જુ અને કમરને એકદમ તાકાત આપે છે. હા, સ્ત્રીઓ માટે ખેરનો ગુણ છે ને તે અતિશય ફાયદાકારક છે. ખાસ કરીને ડિલિવરી પછીની નબળાઈ હોય, કમરનો દુખાવો હોય કે ધાત્રી માતા હોય, જે માતા બાળકોને દૂધ પીવડાવતી હોય ને તો દૂધ વધારવા માટે આ ખેરનો ગુંદ ઉપયોગમાં લેવાય છે અને તે પણ પરંપરાગત વસાણામાં. ખેરનો ગુંદર છે ને તે ઘીમાં તળી અને ફૂલાવ્યા પછી વસાણામાં ઉપયોગમાં લેવાય છે. શિયાળામાં આપણે જે ખાઈએ ને તો તેનો શ્રેષ્ઠ ફાયદા મળે છે. આ છે આવો સખત અને કાળા કલરનો કાળો ગુંદ છે. કાળો ગુંદ છે ને એ ઘણીવાર એવું કહેવામાં આવે છે કે લીમડાના ઝાડમાંથી મળતો હોય છે, પણ તો દરેક વખતે એ જરૂરી નથી. લીમડાના ઝાડમાંથી મળતો ગુંદ છે ને એ સમય જતાં કાળો થઈ જતો હોય છે. એ સિવાય તે વિવિધ જંગલી વૃક્ષો હોય ને તેમાંથી પણ કાળો ગુંદ મેળવવામાં આવે છે. તે આવો બદામી અથવા એકદમ આવો ઘાટો કાળો પથ્થર જેવો સખત હોય છે. કાળો ગુંદ છે ને તે પ્રકૃતિ એટલે કે તાસીરમાં ગરમ છે, માટે તેનો ઉપયોગ છે ને તે શિયાળામાં થાય છે. બીજા બધા ફાયદા સાથે તે સાંધાના દુખાવામાં રાહત આપી અને સ્નાયુને મજબૂત કરે છે. કાળા ગુંદનો ઉપયોગ છે ને તે ઘીમાં તળી અને પૌષ્ટિક વાનગીઓ બનાવવામાં વપરાય છે અને ક્યારેક ક્યારેક ઔષધીય ચૂર્ણમાં બનાવવામાં પણ વપરાતો હોય છે. કાળો ગુંદ છે ને તે શિયાળામાં શારીરિક નબળાઈ દૂર કરવા માટે ઉત્તમ માનવામાં આવે છે. આવો પારદર્શક ગોંદ કતીરા છે એ તાસીરમાં ઠંડો છે, માટે આનો ઉપયોગ છે ને તે ઉનાળામાં કરવામાં આવે છે. ગોંદ કતીરા છે તે પાણીમાં ઓગળતો નથી, પરંતુ પલાળવાથી જેલીની જેમ ફૂલી જાય છે. ગોંદ કતીરાને પાણીમાં પલાળી અને ફૂલાવ્યા પછી શરબત, દૂધ, લસ્સી કે ફાલુદામાં ભેળવી અને ખવાય છે. તેને ઘીમાં તળવામાં આવતો નથી. ગોંદ કતીરાના ફાયદા કહું ને તો તે શરીરને ઠંડક આપી લૂથી બચાવે છે, શરીરને હાઇડ્રેટ રાખે છે અને પેટની એસિડિટીમાં રાહત આપે છે. ટૂંકમાં ગોંદ કતીરા છે ને તે ઉનાળા માટે એક ઉત્તમ કુદરતી પૌષ્ટિક પીણું છે. ધાવડા ગુંદર જે ધવ કે ધાવડા નામના વૃક્ષમાંથી મળે છે, ખાદ્ય ગુંદર છે. અંગ્રેજીમાં તેને ગમઘાટી કહેવામાં આવે છે અને સફેદ આછા પીળા રંગનો આવો ગોળાકાર ટુકડા સ્વરૂપે હોય છે. ધાવડાનો ગુંદર છે ને તે ઘીમાં તળી ફૂલાવ્યા પછી શિયાળુ વસાણા જેમ કે gundar pak, લાડુ બનાવવામાં વપરાય છે. ઘણીવાર તે બાવળના ગુંદર સાથે ભેળવીને એટલે મિક્સ કરીને પણ વાપરવામાં આવે છે. મુખ્ય ફાયદામાં તે શારીરિક તાકાત અને હાડકાની મજબૂતી તો વધારે જ છે, પરંતુ તેની સાથે લોહીવા રોકવામાં મદદ કરે છે. કમરકસ ગુંદ, નામ જ જુઓ, કમરકસ ગુંદ એટલે કે કમર મજબૂત બનાવનારો આ ગુંદ છે અને સ્ત્રીઓ માટે ખૂબ જ ખૂબ જ ફાયદાકારક આ કમરકસ ગુંદ કહેવાય છે. કિંમતમાં મોંઘો મળતો કમરકસ ગુંદ છે ને એ ખાખરા એટલે કે પલાસના વૃક્ષમાંથી મળે છે. તાસીરમાં તે ગરમ હોય છે અને કલરમાં જુઓ ને તો આવો લાલ કાળા રંગનો અને સ્વાદમાં તુરા રંગનો અને આવા ઝીણા ઝીણા ટુકડા હોય છે. આ ગુંદર છે ને તે મુખ્યત્વે કમર અને પેલ્વિક સ્નાયુને મજબૂત કરવા માટે, ખાસ કરીને પ્રસૂતિ પછી નબળાઈ સ્ત્રીઓને જે લાગતી હોય, કમરનો દુખાવો હોય ને તેના માટે ખૂબ જ ઉપયોગી છે. હાડકાની નબળાઈ દૂર કરે છે, સાથે જ ધાત્રી માતાઓને દૂધનું પ્રમાણ પણ વધારે છે અને આનું સેવન છે ને તે લાડુમાં, પંજરીમાં કે કાટલું પાકમાં ખૂબ જ થાય છે. અને આ ગુણ છે ને તે ગુંદ કતીરાથી વિપરીત એટલે કે શરીરમાં ગરમી અને તાકાત આપે છે અને જાણીતો એકદમ ઉત્તમ પરંપરાગત ઔષધ છે. તો આજના વિડીયોમાં મેં તમને દરેક પ્રકારના ગુણ બતાવ્યા અને તેના વિશેની મેક્સિમમ જાણકારી આપી છે. અને ગુંદ વિશે એવું પણ કહેવાય છે કે અમુક ગુણ છે એ સ્ત્રીઓને એટલે લેડીઝને ખવાય છે, પુરુષોને નથી ખવાતા, એટલે કે જેન્ટ્સને નથી ખવાતા. અમુક છે તે જેન્ટ્સને ખવાય, લેડીઝને નથી ખવાતા. પરંતુ જેટલી જાણકારી મેં મેળવી અને બધાને પૂછ્યું તો એટલી ખ્યાલ આવ્યો કે એવું કાંઈ જ હોતું નથી. છતાં પણ તમારી પાસે આનાથી કંઈ વિશેષ જાણકારી હોય ને તો ચોક્કસથી શેર કરજો. અને આ બધા ગુંદ ક્યાં મળે છે એ હું તમને કહું ને તો નોર્મલ તમે તમારા કરિયાણાની દુકાને કેમ જશો ને તો એકથી બે જ ગુંદ મળશે. બાકીના બધા ગુંદ તમારે જો જોઈતા હોય ને તો તમારા સિટીમાં સરૈયાની દુકાન એટલે કે આયુર્વેદિક ઔષધિ મળતી હોય ને એની શોપ ઉપર તમને બધા મળી જશે આ બધા ગુંદ. અને એ સિવાય પણ જો તમારે ઓનલાઈન શોપિંગમાં તમે જોશો ને તો તેમાં પણ આ બધા ગુંદ ઇઝીલી મળી જાય છે. તો આ દરેક ગુંદ મેળવી અને તેના ફાયદા મેળવો, સાથે તમારી પાસે કોઈ જાણકારી હોય તો શેર કરો. અને આ સિવાય તમારે કયા સબ્જેક્ટ ઉપર એટલે કે કઈ વસ્તુ ઉપર તમારે વધારે જાણકારી જોતી હોય છે એ પણ લખી અને કહેજો, તો તેના વિશે હું ચોક્કસ માહિતીસભર વિડીયો બનાવીશ. તો આ જ રીતે કિચન સિરીઝના દરેક વિડીયો જોતા રહો અને જો તમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે રેસિપી નહીં પરંતુ તેની સાથે તેની ઉપયોગિતા, તેની જાણકારી, દરેક પ્રકારના વિડીયો તમને kitchen series ઉપર મળશે. તો આવતીકાલે આપણે ફરીથી મળશું એક નવી રેસિપી સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી આવજો.